Amreli માં Tantric ભુવા મંડળી સામે ગુન્હો દાખલ થયો. તાંત્રિકે બળાત્કાર કરતા યુવતીની પોલીસ ફરિયાદ.
ભાઈને પૂછો તો બેન, ઓલી ભભૂતિ લગાડી હતી,
હા.
દુખાવો થયો તો?
અરે હવારે તો બહુ જ ઉપડો હતો.
હા, મેં એટલે જ તમને અત્યારે ફોન કર્યો, કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડુંક સામું આવ્યું.
હા હા.
ઓલી વસ્તુની જે આ વાત આપણે કાલ રાતે બાંધી ને, તો અત્યારે હું પાટ નાખીને બેઠો ને દાણા બીજાના જોતો તો તમારી કાંઈ વાત નહોતી, એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર, સમજ્યા?
હા. હા હા.
મને કે તું કોણ? કે મને કાઢવા વાળો. એ કે ઓલા મેં કીધું હું તારો બાપ.
હમ.
મેં કીધું તું એવી કેમ વાત કરસ કે તું કોણ મને કાઢવા વાળો?
બરાબર. હમ હમ.
તો કે ફોન કરીને પૂછવું હોય ને, એટલે હું જાહેર ઉપર પૂછ્યું, બરાબર?
હા. હા હા.
મને કે ફોન કરીને પૂછવું હોય તો પૂછી લો, હવારમાં કે મેં બઠ્ઠો વાર દીધો. એ કે આવું સામું આવ્યું એટલે મેં તમને ફોન કર્યો.
હા હા. હા હા, ના બરાબર છે.
એ કે હવારમાં મેં બઠ્ઠો વારી દીધો. એ કે નીકુ વાળી વસ્તુ રહી ને બેન, એમાં બે જનાવર દેવાના છે, એક નીકુના પેટ વાળું ને એક મોહિનીની ચોકી હટાવવાનું.
હા હા. હા.
મોહિનીની ચોકી નો હટાવી ને તો ધારાએ જેવો વ્યવહાર કરીને કર્યું છે ને, એ વસ્તુ આપણાથી થાય નહીં, સમજી લ્યો.
હા. હા.
અને એ હું કરતો નથી,
હમ હમ.
એવું તો આપણે ક્યાં કરવા જવું કયો છે.
ના ના ભાઈ.
એટલે બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કઈ વાત.
બે જનાવર, પછી ખાટકીનું મહેનતાણું, અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે.
હમ.
માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે, મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન.
હમ.
તો ભાઈ આ વસ્તુનું અત્યારે મેં બધું ઊભું રાખ્યું છે, બરાબર?
હા.
અને વસ્તુ મુકાય એવી આકરી છે ને ભાઈ, એની વાત જવા દે તું, બરાબર? અને બે જનાવર દેવા જોઈએ, અને મારા એકલાથી આ કામ પતે એવું નથી, બરાબર છે?
હમ.
બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જોઈએ.
હમ.
બે જનાવરનો વ્યવહાર એટલે હું તને કઉ છું, એક મોહિની હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુના પેટમાંથી કાઢવાની વાત છે, બરાબર છે?
હમ. હમ.
એક જનાવરે પતી જાય એવું છે, પણ બે એટલે દેવા જોઈએ, કારણ કે સામે ઓલી બાએ જે ઓલા ભુવા એ સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો છે ને, એવો આપણે તો કઈ વ્યવહાર કરી ન હકી, એવો ક્યાં આપણે સંબંધ બાંધવા જાવો કેજી ભાઈ તું.
હમ. હમ.
એટલે બીજા મેં કીધું એવો સંબંધ નહીં બંધાય, મેં કીધું જનાવરનું તમને દઈ દઈ મેં.
હમ.
એટલે જનાવરની વાત બાંધી છે, બરોબર?
હમ.
40,000 રૂપિયાનો ખર્ચો થાય એમાં.
હમ.
બેનને મેં કીધું જો અત્યારે ચોખવટ કરીને,
ક્યાં કામના થાય, શું થાય, પછી પાછું બીજા કામનું એને પેલા બધી ચોખવટ.
જો એમાં એવું હોય બીજા કામનું છે ને ભાઈ પછી, બરાબર છે? એનું કારણ તને કહું, પેલા નીકુને આ વસ્તુમાંથી કાઢવા દે, બીજા કામનું અત્યારે પછી, એનું કારણ તને કહું.
હમ.
આ અત્યારે છે ને ઉપાધિ નીકુની છે, કારણ કે હું અત્યારે મારા મોટી મોણપરીથી દાણા જોવરાવવાળા આવ્યા હતા, એનો પાટ નાખીને હું બેઠો હતો ને તો આ બેનના ઘરવાળાની વસ્તુ તરત મારા સામે આવી કે હવારમાં મેં એને બઠ્ઠો વારી દીધો એ કે.
હમ. હમ. હમ.
એટલે અત્યારે બે ઓલી ઉજ્જૈન વાળી વાત પતાવવા જ આવી જોઈએ, કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર.
હમ.
કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ત્રણ ભુવા જવાના હોય, બરાબર, વ્યવહાર કરવા.
હમ.
અને તું નવરો હોય તો તું આવજે તું તારે ભેગો.
હમ.
બરાબર હે?
હમ.
વસ્તુ બહુ અઘરી થતી જાય. અત્યારે છોકરાની ઉપર કેવું કાઉન્ટર થયું હોય તને ખબર હે?
હમ.
ઈકુને વારી લેવાનો છે, ધારા બાજુ તમે ખેંચાતા નહીં, નકર તમારે ખોટા ખર્ચા થાય. હું છોકરો નીકુને વાળ વાકો નહીં થાય, નીકુ આપણી પાસે આવી જાય. બીજું તમારે શું જોઈ બેન?
બસ બીજું કાંઈ નથી જોતો હતો.
અને ધારા એના ઘરે વહી જાય. પછી ચોકી માર દઉં. ઓલા ભાઈ દિનેશભાઈ તમને શું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપની તેવડ નથી.
હા હા.
અને મારી માતા કાલ રાતે એવું બોલી કે કદાચ વાયા પાસે કરાઈ આવવાની છૂટ જાઉં, મેલડી નો આવવા દઉં કોઈ પાસે. અત્યારે થોડીક અઘરી થઈ ગઈ છે.
હા હા.
કરી નાખો, તને કલાકમાં પાકું રિઝલ્ટ આપું, બરોબર?
અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો, આવ્યો તો બીજા ભાઈ ભેગો, આપણા કામ હાટું કાંઈ નહીં, એટલે અહીંયા થોડુંક આડું આવ્યું, સમજ્યા?
હા હા.
આડું એ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેલડીની, એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હા હા. હમ હમ.
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં 20,000 નો ખર્ચો છે.
હમ.
રેડી? મારે તમારે હું હું લઈ આવવાનું એ તમારે લખવું જ લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરી મને પૂછવું નહીં.
હા બોલો.
ગળ્યું નારિયેલ પાણી વિનાનું,
હા
એક કારું કપડું, 10 રૂપિયાનો અડદ, 3 લીંબુ, 3 ટાંચણી, 5 રૂપિયાનો સિંદૂર, આટલી વસ્તુ લેતા આવજો.
હા, હમ, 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 વાંધો નહીં.
અને 20,000 ખાતું, બરોબર?
હા.
રેડી બેન?
બરાબર.
શું કામ વાર લાગશે ખબર હે?
હા.
મારા પડીકી જાઓ પધરાવા જવાની હે ને ઉજ્જૈન, એ વ્યવહાર કરી નાખી પછી આપડે બધું વહીવટ થઈ જાય.
હા,
શું છે, ચોકી ઊભી રાખી છે મેં, બરાબર?
હા છે, હા વાંધો.
પૈસા મારે તમને 50,000 ને 80,000, 1,30,000 મારે રોકડા તમને દેવાના છે, બરોબર? ને બે વીંટી ને બે બુટી, બરોબર?
હમ. હમ.
આ મારી પાસે કઈ છે નહીં તમારું, બરોબર?
સમજી લેજે હો. હવે તું સમજી લેજે, હું અસલ મેલડી બોલું છું. બોલ હવે તારે હું જવાબ જોઈ છી?
આ તો ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું.
તને ધોરે, તું સમજી લેજે.
હા, ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું તે તો.
નહીં, તને ધમકીઓ નહીં, તું સમજી લેજે, હું માં બોલું છું.
તો માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઊભી ન રહે એટલી મને ખબર પડે.
પૈસા બાબતે છે ને આ કોઈ દિવસ ધક્કો ન કરતા ને લોકોને કહેતાય નહીં, બરોબર? મારે માતા
પેલા સંપત થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા ટકા ઘરેણાં મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, એ કે હું તારું બધુંય કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે 2-3 એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પહેલાં નીકળજે, એ કે એ ભૂલતી નહીં. એ કે તે પછી હું Amreli આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી નામ આ ઓલા.
હા, પાયમાલ કરી નાખી મને પૈસે ટકેથી, માણસથી, મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે. પછી માનસિક ત્રાસી અતિ અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે. ઘરે ગયા તો એ કહે કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં, એ કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક, એ કે એ કામ પૂરું કરવાનું છે. મેં કીધું નહીં, મારે નથી જવું. પછી મારી છોકરીને ત્યાં એને રાખી. એ કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે, એ કહે બરોબર, એ અમારી જ છે, એ કે અમારે એને લગ્ન કરી દેવા છે, એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને, એ કહે. એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા. માને પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે. હા, એ એવી રીતના કે તમારા છોકરા માથે આવી વિદ્યા છે, એનું તમારે નિવેદ દેવા પડશે, કે તમારે આ બકરા દેવા પડશે, બલિ ચડાવવી પડશે. એવી રીતના અમે એને 3 બોકડા દીધા. એવી રીતના અમે એકવાર 70,000 દીધા, એકવાર 31,000 દીધા, તે પછી એકવાર અમે 40,000 દીધા ને એકવાર અમે 20,000 દીધા. તે પછી મુકાભાઈએ તાંત્રિક વિદ્યા કરી, એનાથી ન થયું એટલે આ સુનિલભાઈ પાસે કરાવ્યું કે આ તમારું કામ બહુ અઘરું છે અને બહુ ભારે છે, એ કે આ વિદ્યા નીકળે એમ નથી, એ કે. પછી મુકેશભાઈએ એટલા પૈસા લીધા કે એક વાયણું વાયરું એમાં 20,000 21,000 રૂપિયા લીધા. પછી એને એમ એવી રીતના અમને એ ભરમાવતા ગયા કે તમે અમારી ઘરે જે રોકાણા છો તો એ તમારી વસ્તુ છે, અમને બહુ હેરાન કરે છે માસી, એ કે અમારું વાહન જેવું વાહન નથી હાલતું, ઘરમાં અમને સુખ શાંતિ મળતી નથી, એ કે માસી એ કે મારે ગાડી લેવી છે, એમ કરીને મને એને ગાડીના 50,000 પહેલાં લીધા. પછી આમ 5,000 ને 10,000 એમ તો માનસિક ત્રાસ કરીને ખૂબ લેતા ને લૂંટતા, અમને ઘર બહાર ન નીકળવા દેતા. અતિશ અમને મા દીકરીને હેરાન પરેશાન કરતા હતા. કેમ કે એને અમારી પરિસ્થિતિ જોઈ હતી કે અમારી મા દીકરીની આગળ પાછળ કોઈ છે નહીં, એને અમારો ખૂબ ગલત ફાયદો ઉપાડ્યો છે. ના હતા મારી પાસે 1.75 લાખ રૂપિયા જેવું રોકડું હતું અને મારે બેંકમાંથી મેં 2 લાખ રૂપિયા જેવું ઉપાડ્યું છે. હા, ઘણી વિધિ કરાવી છે. અને અમે તો આ સુનિલભાઈ જે રાવળ છે ત્યાં તો અમે બહુ જ વિધિ કરાવવા ગયા છે. ત્યાં જ અમે બકરાની બલિ, એ લોકોએ જ કીધું હતું સુનિલભાઈએ કે નકર તમે બકરાની બલિ નહીં આપો તો તમારો છોકરો તમે ગુમાવી બેસશો, તમારા છોકરાનું મૃત્યુ થઈ જશે, તમારો પતિ કોઈ દી તમને તેડવા નહીં આવે એ કે, અને આ તમારી છોકરીનું તો ઘર કોઈ દી નહીં બંધાય એ કે, તમે આ વિધિ નહીં કરો, વસ્તુ જ આટલી અઘરી છે તમારી પાસે.
કેટલા બકરાની બલિ આપી?
3 બકરાની.
અને કઈ જગ્યાએ?
ઈ વિસાવદર સુનિલભાઈ રાવળ રહ્યા ને ઈ. અને એમાં તો એ સુનિલભાઈએ એમ કીધું કે એ વિધિમાં એ કે તમારે છે ને એ કે આ મારા એકથી કામ નહીં થાય, મારે અલગથી 3 ભૂવા તેડાવવા પડશે. તો એને બીજા ભૂવાને તેડાવ્યા હતા. એક ભૂવાનું જે મને નામ આવડે છે દિનેશભાઈ રીબડિયા છે, એ ત્યાંના જ છે, વિસાવદરના જ. અને બીજા એને જુનાગઢથી તેડાવ્યા હતા, ત્યારે એને 2 બકરાની બલિ ચડાવી એમ કીધું.
કેટલા સમય પહેલા બલિ ચડાવી?
એટલે મહિનો જેવું થઈ ગયું હશે. હા,
દીકરીના પતિનું શું કહેવાનું?
એમનું તો છૂટું થઈ ગયું છે મારી દીકરીનું. એટલે આ લોકો ગેરફાયદો ઉપાડતા હતા એની માથે. એની પાસે પૈસા નહોતા ને મારી પાસે પૈસા હતા, તો મને પૈસાથી આવી રીતના પરેશાન ને હેરાન કરી નાખીને મારી દીકરીને ત્યાં રાખીને એને ન જોતા કામ કરાવ્યા મારી દીકરી પાસે. શું કામ કે મારી દીકરીને એમ કીધું કે મારી દીકરીનું છૂટું થઈ ગયું, એને 2 વર્ષનો ભાણિયો છે, કે રાધીએ એમ કીધું કે મારું છૂટું થઈ ગયું છે તો મારી પાસે મારી દીકરી છે એ કે 2 વર્ષની, તો મારા મુકા પાસે એવી વસ્તુ છે તો મારો ઘરવાળો એ કેમ કહે ને, અત્યારે હું ફોન કરું ને મારા ઘરવાળાને કે મારે મારી છોકરી રમાડવી છે અને મારે મારી છોકરી જોવી છે, તો તરત ઈ કે મારો ઘરવાળો આવે એ કે. એટલે કૃપાને એવી લાલચ થઈ મારી દીકરીને કે હા, મારા દીકરાનું મોઢું જોવા મળશે મને, તો એને આવી રીતના ભરમાવતા ગયા, ભરમાવતા ગયા અને એનું શોષણ કરતા જ ગયા, કરતા જ ગયા, અલગ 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 જગ્યાએ ખૂબ મારી દીકરીનું શોષણ કર્યું છે. હું આ વિજ્ઞાન જાથામાં આવી, હું એટલું જ માંગુ છું કે અમને મા દીકરીને આ વિજ્ઞાન જાથાવાળા અને આ પોલીસવાળા બધાય અમને બે મા દીકરીને સારો ન્યાય અપાવે. મારી કોઈ ફેમિલી નથી, જે છે એ અમે મા દીકરી જ છે.
ગુજરાતમાં દર 15 કે 30 દિવસમાં અંધશ્રદ્ધાના એવા બનાવ બને છે કે આપણું હૃદય દ્રવી ઉઠે છે. રાજકોટની એક પીડિતા અને એની માતા છે, માત્ર અંધશ્રદ્ધાની અંદર પુત્રનું મોઢું જોવા માટે પતિ સાથે અણબનાવ અને દીકરો છે અલગ થઈ જતા પોતે મનોમન દુઃખી હતા અને એને એની જૂની બેનપણીના કારણે અંધશ્રદ્ધા એક તાંત્રિકનો, Amreli ના તાંત્રિક છે મુકેશ નામનો વ્યક્તિ છે, એનો સંપર્ક કરાવ્યો અને એને અને વિસાવદરનો રાવળદેવ સુનિલ છે, આ બંને 3 લાખ ઉપરની રકમ પડાવી લીધી અને ઉપરાંત સોનાના દાગીના પણ પડાવી લીધા અને પીડિતા દીકરી છે તેના સાથે પણ અમાનવીય કૃત્ય કર્યું અને શારીરિક શોષણનો પણ ભોગ બની છે. તો આ સમગ્ર કિસ્સો વિજ્ઞાન જાથાના કાર્યાલય બહાર આવતા Amreli ના એસપીને રૂબરૂ મળી અને અહીંયા આરજી ચૌહાણ છે તાલુકા પોલીસ સ્ટેશનના, એમને મળી અને આ સમગ્ર કિસ્સો બહાર લાવ્યો છે અને આ આવા બનાવનું પુનરાવર્તન ન થાય અને કોઈપણ પીડિતા છે આગળ આવે છે એને પ્રોત્સાહન આપવું, હૂંફ આપવી, એટલે આવા કોઈ તાંત્રિક કે ભુવા હોય આવા કુકર્મ ન કરે એના માટે પોલીસ ફરિયાદ દર્જ કરવામાં આવેલી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈપણ વ્યક્તિ તાંત્રિક કે ભુવાનો ભોગ બન્યા હોય, શારીરિક, માનસિક, આર્થિક શોષણ ભોગ બન્યા હોય તો આગળ આવી અને ફરિયાદ પોલીસ તંત્રને નોંધાવે અને વિજ્ઞાન જાથાને જ્યાં પણ મદદરૂપ થાય ત્યાં મદદરૂપ થઈ છે. અને આ સમગ્ર તાંત્રિક મંડળી છે અને આ તાંત્રિકના આ સામેલ થતા 3-4 શખ્સો છે એની સામે કાયદામાં સકંજામાં કડકમાં કડક કાર્યવાહી થાય એવી વિજ્ઞાન જાથાએ માગણી કરી છે.
કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો 3 વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ Amreli માં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, તેમના પત્ની રાધિકાબેન, એ બંને એમણે અહીંયા Amreli ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમની પાસે પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ વિધિ, તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ અને દિનેશ રીબડિયા, આ 5 લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રીતે પૈસા પડાવ્યા હતા. ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગ બનનાર બેનને એવું કહેવામાં આવ્યું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કંઈ નુકસાન ના થાય, તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય, એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. એટલું કંઈ એમને ધમકાવી, ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો. જેથી આ 5 લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલી આપે એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ 5 પૈકી 4 આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે. આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.
આ આરોપીઓ સામે કોઈ અગાઉ ગુના નોંધાયેલા છે?
હું આપ એ ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. હું આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી લોકોને અપીલ કરવા માંગુ છું કે આ પ્રકારની કોઈપણ તાંત્રિક વિધિમાં ભુવા, ભવાઈ કે અન્ય કોઈપણ પ્રકારના લોભ લાલચમાં આવ્યા વગર કંઈ પણ પ્રશ્ન હોય તો એનો કાયદાકીય રાહે, મેડિકલ સાયન્સની દૃષ્ટિએ, ટેકનોલોજીના માધ્યમથી એ નિકાલ લાવવો જોઈએ. આ પ્રકારના કોઈ પણ ભુવાના કે ધતિંગના કોઈ પણ લોભ લાલચમાં આવવું જોઈએ નહીં. આ બાબતે લોકો જાગૃત થાય એ પણ હું અપીલ કરું છું.